નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાળીયાદથી બોટાદનો રોડ જર્જરિત, ખાડાઓથી ખદબદતા રસ્તા પર અકસ્માતનું જોખમ, સ્થાનિકોની સમારકામની માંગ. પાળીયાદથી બોટાદ રોડ અતિ બિસ્માર હાલતમાં છે. હાલ તેના પર મોટા ખાડાઓ પડી ગયા. ખાડાઓના કારણે વારંવાર અકસ્માત સર્જાતા હોવા છતાં પણ તંત્ર જાગતું નથી. સાંકરડી અને પાળિયાદ વચ્ચે રાત્રે અકસ્માતનું કારણ પણ આ જ હોઈ શકે છે. વરસાદી સિઝનમાં ખાડાઓના પાણી ભરાઈ જતા સ્થિતિ વધુ ગંભીર બને છે. વાહન ચાલકોને ખાડાઓની ઊંડાઈનો અંદાજ આવતો નથી, તેના કારણે વાહનોને નુકસાન થાય છે. આસપાસના દુકાનદારો, રહેવાસીઓ અને રાહદારીઓએ રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવાની માંગ કરી છે. સ્થાનિકોના મતે આ સમસ્યા પર તાત્કાલિક ધ્યાન આપવું જરૂરી છે, જેથી અકસ્માતો અટકાવી શકાય. Bureau report, Rohit R Jatapara, Botad.
Prakash Badhabhai Makwana.
આ કયું ગામ?
પાળિયાદ.
શું કહેવા માંગો આ ખાડા બાબત?
આ ખાડા છેલ્લા 3 મહિનાથી પડ્યા છે. કોઈ તંત્ર આની બેદરકારી છે, કોઈ આનું રજૂઆત અમારી લેતી નથી અને આને જાહેર એક્સિડન્ટ થાય છે.
જાહેર એક્સિડન્ટ થવા આ ખાડા
માંગે છે. વાહનમાં આ નાળા ઉપરનો રોડ જ્યારનો બન્યો ત્યારનો આવો નવો છે અને પાળિયાદથી બોટાદ રોડ બિસ્માર હાલતમાં છે. કોઈ તંત્ર એનો કોઈ અતિક્રોપ લેતો નથી.
આપનો પરિચય?
હા, ભીમભાઈ ઉત્તરભાઈ રાઠવાણી.
હા, હું ખાડા બાબતે શું કહેવા માંગો છો?
આ ખાડામાં તો એને ત્રણ ચાર જણ ધૂળ નાખી, એને ફરતી ફરતી થેલીઓ ભરી ભરીને ગોરમતી નાખી તો આ વરસાદ આવ્યો તો પાછા ખાડા થઈ ગયા.
તમે રજૂઆત કરી હતી કોઈને?
રજૂઆત તો કાંઈ કરી નથી. અમે આમ થયું કે કામ કરીએ, આ પડતા હતા મોટરસાયકલ વાળા, કે કીધું ધૂળ નાખી દેવી, કે ધૂળ બારી થઈ તો નીકળી ગઈ.
Okay, done. આપણો પરિચય?
પ્રકાશ બધાભાઈ મકવાણા.
હજી શું કહેવા માંગો છો આ ખાડા બાબતે?
પાળિયાદથી બોટાદનો રોડ બહુ બિસ્માર હાલતમાં છે. તમે જોઈ શકો છો કે રાત્રે આપણે સાંકરડી રોડ ઉપર ભયાનક એક્સિડન્ટ થયું હોવા છતાં આ ખાડામાં ઘણા બધા રાત્રે પડવાથી એક્સિડન્ટ પણ થાય છે અને ઘણા એક્સિડન્ટ પણ થાય છે.
અને આ ખાડા બાબતે તમે રજૂઆત કોઈને કરવા આવી છે કે નથી જાણી કોઈ તમને?
મારા જાણતા હોવા પ્રમાણે ઘણા ટાઈમથી સતત 3 મહિનાથી વરસાદ પડતા ઘણા બિસ્માર હાલતમાં રોડ દેખાય.